વન ઓનર ઘર ઘરાવ આઈસર ટ્રેકટર વેચવાનું છે. એક જ માલિકે ચલાવ્યું છે. ટ્રેક્ટરની બધી ડિટેલ વિડીયોની અંદર આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. આ વિડીયો તમને સારો લાગે લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે આઈસર, સિલ્વર કલરમાં Eicher 380, વન ઓનર, એક જ માલિકે ચલાવ્યું છે. મોડલની વાત કરું તો 2006ના મોડલનું ટ્રેક્ટર. એન્જિન પાવરફુલ છે, આખું એન્જિન બનાવવામાં આવ્યું છે પાવરફુલ, અત્યારે પાવરફુલ કન્ડિશનમાં 100% એન્જિન બનાવવામાં આવ્યું છે. એન્જિન ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. તમે આ ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, કરશનભાઈનો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા રૂબરૂ જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જાવ. જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં. કિંમતની વાત કરું તો 1,90,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કરશનભાઈ રૂબરૂ કિંમતમાં ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો ગીર સોમનાથ, તાલુકો ઉના અને ભીગરણ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો કરશનભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. કરશનભાઈના 96246 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.